ઓમ કોમ કરીને આ કેટલા વાજી ગયા, પણ આ હવારોનો બુઓ પાડું છું 4 વાગ્યાનો કા વહેલા ઉઠવાનું રાખો, વહેલા ઉઠવાનું રાખો, પણ વહેલા ઉઠવાનું કોઈ નોમ લેતું નહીં. અને મારો દમ નીકળી જાય છે કોમ કર્યામાં ને કર્યામાં. અત્યારે શાનનો ઉઠ્યો છું, પૂળા કાપ્યા, ભેંસો ખોણ મેલ્યું, ભેંસો દોહી દે પાછો દૂધ ભરાવા જો. હા, કંટાળો આવી જાય છે, પણ શું કરે, આ પૈસા કરાવે છે, જે કરાવીએ પૈસા ના આવે ને તો અત્યારે કશું થાય એવું નહીં. પણ જો ખાલી કોઈક 500ની નોટ બતાવી દે ને તો ગોડા ગોડા થઈ જાય. સી હોટલમાં જાઉં, શોકન નાસ્તો કરું, શોકન દાબેલી ખાવું, અત્યારે આ બધું થઈ રહ્યું. હા, ના હોય તો ચા બા પીવું અને પછી હેતરમાં નીકળું. હાલ જવું નહીં, શેમ કે હવારોનો ઉઠ્યો તારનો હજી બેઠો નહીં. કીધું ના હોય તો થોડી વાર બેહું.
ઓહો હો હો બળદેવ,
ઘણા દાડે રસ્તો જડ્યો છે.
અરે હું કરે, હમણાં જ તો કોમ એટલું આવી ગયું છે બળદેવજી, કોઈ હુસતું જ નહીં.
અરે કોમમાં તો નહીં કીધા જેવું, કોમમાં તો હું કંટાળી ગયો છું, હું કંટાળી ગયો છું કયો.
હા, તમાર તો કેટલું જાહો જલાલી છે.
હો, એટલે આ બધું દેખાય એટલે બેહી રહેવાનું મોચો લઈને
ના ના, બેહરાવાન નહીં કેતો બળદેવજી, કોમ તો કરવું જ પડે કે.
તાણે. અરે કોમ કર્યા આમ તો કીધા જેવું જ નહીં. 4 વાગ્યાનો ઉઠ્યો છું કયો.
ના
ગળીમાં પાપડી પલાળું, ગળીમાં પૂળો કાપી આવું, ગળીમાં પાછી પેલી ડોલ પડીને પાણી લઈ આવું. અરે કેટલી તકલીફ પડે છે કયો. કંટાળો તો આવે છે, પણ એ પૈસા એ
હા બળદેવજી, આખા ગામમાં ફર્સ્ટ નંબરનો રૂપિયો હોય ને તો બળદેવજી પણ.
અરે મજૂરી કરીએ ને તો જ પૈસા આવે. અને તમારે પાણશિયા નહીં, બીજો ના વખોણ નહીં કરો, તમારું કીધું ટાઈટ છે, બધી ખબર પડે.
હા, મારા પાસે તો છે.
ના બેહો, બેજો બેહો.
અરે બળદેવજી, એમનેમ થોડો રૂપિયો આવે છે.
અરે શું જો છોકરો, આ બહેનીઓ લઈ જાઓ કે દૂધની હાળો ધોઈ નાખો.
અમે મારા મતથી ચાનું કે છો, પણ પીને આવ્યો છું, ચાની જરૂર નહીં.
ચા નહીં પીવો?
ના, પીને આવ્યો છું. અને આપણે સો ચા પીએ છીએ.
હું આ તો દૂધ ઊનું કરાયો, એટલી વાર રાખજો પાછા.
અરે બળદેવજી, તમારા માટે છો ના છે.
ઓવા ઉકાળો પીવો તોય પીવો, પણ હું આવ્યો તો દૂધ ઊનું કરાયો. આપણી કટેવ તો તમને ખબર છે ને, ચાલે પછી.
અરે બળદેવજી, મને ખબર છે,
એટલે આપણું નક્કી નહીં, દૂધે ખાઈએ અને ટાઈમ કોઈ ના હોય તો સાસે પી લઈએ ખાટી એવું.
ચિંતા કરજો ને, મને ખબર છે બળદેવજી. અને બસ હાલ તો તમાકુ આપી સદે હેતર નરવું કર્યું છે.
શું ચાલે કયો, શાંતિ છે ને? ના ના બરોબર છે, કોમ ચાલુ કરો અને કોમ કર્યા વગર કશું નહીં. ગીધામાં રૂપિયો છે ને તો જ કોક વાગડી જશે, નકર ખભો આમ શેટી લઈ જા પાછા, ખબર છે ને?
એ અને બળદેવજી, તમે બટાકા વાપવાનું કહેતા હતા ને?
બટાકા વાપરવાનો છે, બધી રેફળ પડાવી દેવી ચાલે તો ઘેર બટાકો વાઈ અને ઘેર મશીન જ લાવી દેવું છે.
સાનું ચાલો ચાલો. ઓહો હો,
બેઠા બેઠા બધી રેફળ પાડે જવાની અને તળે જવાની.
ખરા માણસ છો તમે તો.
એક બાજુ શીકી બને, એક બાજુ મોળી બને, બરોબર છે ને?
વાહ બળદેવજી, ધન છે તમારી બુદ્ધિને.
તો ચિંતા નહીં, પ્લાન ઘડીને જ મેલ્યો છે. ચા નહીં પીવો?
અરે ચા નહીં પીવો કીધું તો.
શા
અરે આપણા ચાની આદત નહીં.
તમાકુ નહીં વાવો? તમને ખબર છે તમાકુ કેટલું નુકસાન થયું?
શું થયું?
અરે ઘણો કેન્સલ તો મસાલા બસાલા કઈ તમાકુ મસાલામાં આવે.
બીજું કોક વાવો.
એ સાચી વાત છે, પણ
પણ હું તો શું કઉ છું, ના હોય તો કોરવડિયા ગોઠિયા પૂછી દો, જોર મજા આવી જશે.
બળદેવજી તમે આમ મજાક કરશો નહીં.
પોણી કે બોણી. અરે મજાક નહીં કરતો, આ તો કીધું કેટલો વપરાય ગોઠિયો નાસ્તામાં.
અરે બળદેવજી શેવી વાત કરો છો? કોઈ ગોઠિયાની તો ખેતી થતી હશે તાને તો લોક ઘેર ગોઠિયા જ ના વાઈ દે.
શેમ ના થાય? અરે હું તો કઉ છું કોઈ પણ વાઈએ ને તો ખબર પડે, વાયા વગર ખબર પડે.
ના પૈસા બાપા, આપણા એ હેતી નહીં કરવી હો.
અરે ભૂખ લાગે ને તરત ખોબો લઈ આવીને આ બેહી જા ડીશમાં, લીલો મરચો ન કરીને.
ના, અરે ગલ્લાન બજારમાં ઓછો મરે છે.
અને પણ લોકોનું તળેલું ના ખવાય. અત્યારે સારું તેલે વાપરે, કોઈ ખોટું વાપરે, અને પેલું તો આપણું ઘરનું વાયેલું કહેવાય.
એ સાચી વાત બળદેવજી હો તમારી,
તાણે પછી આપણી ખેતી કરેલી હોય એમાં કોઈ ખામી હોય?
કશું ના હોય
હું કઉ છું કે ફૂલા, અત્યારે જેની ખેતી કરી હોય ને એની થાય. તમે મગજમાંની કાઢી નાખો, કાઢી ના વવાય.
એવું થોડું હોય.
ગામમાં કોઈ પણ વાઈએ ને એ ચાલી જાય. તમને ખબર છે પેલા મગને સિંગ નથી વાઈ?
અરે બળદેવજી તમારી ભૂલ છે, સિંગ નથી વાઈ, મગફળી વાઈ હતી.
ચમ તાણે અમે સિંગ જ કહેવાય કે એને ઉપર ફોતરું આવે, ખોલી નાખો એટલે સિંગ થઈ જાય. થઈ જાય કે ના થઈ જાય?
અરે એ તો મશીનમાં નાખવામાં આવે ને તાનું ફોતરું થાય.
અરે અત્યારે કોઈ પણ વાવાય. મેં વિચાર કર્યો છે, કીધું શેઠ કોલ્હાપુરની બધા ગોળ લેવા જાઉં ને એના કરતા 2 વીઘા શેલડી વાવવી છે.
વાહ,
આપણો ચાયડો રહ્યો ને એમાં શેલડી વાવવી છે.
ધન છે તમારી બુદ્ધિ.
અને ઘેર કોલું લાવીને ઘેર એને રહ કાઢીને ગોળ બનાવવો છે.
સરસ.
ગફુર,
કોણ આવી પાછું?
આવો તખાજી,
હો બરદેવભાઈ.
અરે તખાજી આવો, ઘણા દારે ભૂલા પડ્યા છો.
આવો.
અરે બરદેવજી, હું કરા ગામમાં ખોરતો તો તમાર, પણ ઘણા દાડોથી દેખાતા નતા પાછા.
પમદાર સમાચાર મળ્યા હતા કે આવવાના છે ઘર બાજુ. મેં કીધું કોઈ વાંધો નહીં, ઘેર જ છું. ચા કેટલી પડ્યા પડ્યા કાળો મેચ થઈ ગયો, કોઈ પીવા વાળો ના આવ્યો. બોલો
અરે યાર, તમને શી ખબર નહીં, ચા ના તો આપણે રશિયા છીએ.
ગફુરલાલ, ચા બપાવી પડે કે ના પાવી પડે મહેમાનને?
અરે પાવી જ પડે કે.
એમાં વાટ જોઈ રહ્યો તો.
કશો વાંધો નહીં, ચા આપણે પછી પીશું, પણ થોડા કોમ આવ્યો તો.
કેવું કોમ આયા હતા? જે કોમ આવે કીધા વગર ખબર ના પડે.
અરે તખોજી રહ્યા ને, ગમે ત્યારે કોમ પડે ને એટલે બરદેવભાઈ પહાણ આવે.
કયો કયો તકા જેવું કોમ પડી કયો?
અરે બરદેવજી, જબરજસ્ત કોમ પડ્યું છે, ના હોય તો 10,000 ઉછીના આલજો.
તમાર પાસે પૈસા ના હોય એવું બને નહીં.
અરે હું વાત કરું કયો, અરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, હાલ એક રૂપિયો મોઢામાં મેલવા નહીં મરી જાવ તો કયો શું કરવાનું?
હા, પૈસાની વાત તો હારું નહીં થયું. હાલ જો ડેરી દૂધ ભરાઈને આવ્યો અને એક જણા પાછું કહીને આવ્યો છું, એના લીધેલા છે 15,000. મેં કીધું આ પગાર થાય અઠવાડિયા 10,000 તારા પૈસા મળી જશે. શું કેવું?
હા બરોબર.
અરે બળદેવજી, કેટલી આશાએ તમાર ઘેર આવ્યો તો બધો ઘર ફરી વળ્યો, કોઈને એમ ના કીધું કે લે રૂપિયો, પણ મેં કીધું બળદેવજી ખરા ને, ગમે તે કરીને પૈસા તો હાલશી જ 10,000.
તમે ઘર જોઈને આવ્યા છો પણ ગીધામાં કોઈ નહીં,
અરે ગીજામાં કોઈ નહીં, પણ ઘરમાં તો પડ્યા છે કે.
ઘરમાં નહીં પડ્યા. પૈસાની હાલ એટલી કડકાઈ ચાલે છે ને, તમે મોનો નહીં. આ તહેવાર જ્યાં કે ના જ્યાં, દિવાળી આવડું ભજ્જું નહીં તળી કયો કળાઈમાં શું કરું?
ઓવર કશો
જોયું, પરિસ્થિતિ બહુ વીક લાગે છે.
અરે
એ તો ગફુર મને ખબર છે, બળદેવજી કદી ના ના પાડે. ના તો ખાલી 10,000 જ લેવાના, વધારે નહીં લેવાના.
ના, પૈસાની વાત નહીં કરો ગફુરલાલ, ના હોય તો ના જ કે ને. ખોટું લાગે તો 2 મિનિટ ખોટું લાગે.
અરે બળદેવજી, આ બાપરો કેટલી આશા તમારા પાન આવ્યો છે, ના હોય તો હાલો કે 10,000 હોય તો.
વાત સાચી છે, પૈસાનો સવાલ નહીં, પણ પૈસા છે નહીં હાલ. નકર ખોટું બોલતો છું, કદી ખોટું બોલ્યો?
તમારા મોઢા પર દેખાય છે પૈસા છે, પણ તખાજીને હાલવા નહીં. ગફુર કોક કેક.
બળદેવજી હાલો હાલો, બચારા કોક કોમ હોય છે.
અલે ગફુરલાલ, તખાજીની વાત સાચી છે, પણ રૂપિયો નહીં પડ્યો, નકર કદી ના કીધી. આ સુધી ના કીધી, શિયા દાડા લેવા પૈસાની ના કીધી.
અરે બળદેવજી કેટલી આશાએ આવ્યો તો દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, એમાં કમું આટલું બધું કગરું જ ના.
અરે હમણાં પૈસા પડ્યા તા ને 15,000, લહણ લઈ આવીને વાયુ કળીઓ વાઈ, કળીઓ લહણની.
આપણું પાર્યું કરીએ
ઓહા, એ આપણું છે. અત્યારે પાછું લહણ સોંપ્યું છે, ભાવ મળી જાય, પૈસા વળી જ હોય.
પછી આપશી.
પછી લઈ જજો, કીધું ના, લહણ ચૂંટાઈ જાય, વેચાઈ જાય, એનો હિસાબ થઈ જાય એટલે તમે તાર આવજો. 10 ના 15 આલ્યો ગફુરલાલ, પણ હાલ પૈસા નહીં.
એવું નહીં બળદેવભાઈ, એવું નહીં.
હા,
હાલ મારે જરૂર છે, પણ લહણ શાણ હુકાય ને શાણ ગોડણ શાણ સૂટણ શાણ વેચણ શાણ પૈસા આવે.
ના હોય તો જોતા આવજો, ડોશી શું પેલ બાજુ પૂછી લઉં, જોતા આવો પાછા.
પૂછી જોતા
પેલા પેલા કેતા ના ડોશીને પૈસા લેવા આવ્યો છું, ખાલી પૂછજો.
હારું હારું.
હોવા પાછા.
બળદેવલાલ હાલો ને બચારા, કોક દુઃખ પડ્યું હોય ને એવું લાગે છે મને એના મોઢા ઉપરથી.
હા, કદી નહીં આવતા પાછા, આજે જ આયા છે, પણ તકલીફ હશે ને કોક ઈમો આયા છે.
ઓહો, અને આવા માણસ ને હલાય,
કશો વાંધો નહીં, જો હોય તો આલી દઈએ છીએ.
પેલા રમણ ને ના હલાય.
હું લાયા પાછા?
બળદેવજી ડોશીમાં તો કી એ રે કી તો હું તો આલુ પડે છે ઘરમાં.
હા, પડ્યા છે તો ચિંતા નહીં, હાલ લે હળો, કોઈ વાંધો નહીં.
ઓવા
અને હાલવાના પાછા
અરે પાછા આવ એટલે પાછા ના ભાઈ.
હાલ દેવા પડે.
વાયદો એટલે વાયદો, વાયદામાં આગો પાછું ચાલશે નહીં.
હા
બળદેવજી જુઓ, તમે મારું કોમ કાઢ્યું એટલે મારે તમારું કોમ કાઢવું પડે કે ના કાઢવું પડે?
હું ગમે તેવાનું કોમ કાઢું, પણ મારું કોઈ કોમ કાઢતું નહીં.
હા, વ્યવહારની વાત કરી.
તમે ચિંતા કરશો.
ગફુરલાલ, બીજું કોઈ નહીં, પૈસા લઈ દો, બધું કરો, પણ અમોને આલો પાછા.
હા,
અરે પાછા આલી દો, તમારે જરૂર પડશે ને એ 10 ના 15 કરી આલ્યો, તમે ચિંતા કરશો નહીં.
તખાજી ભૂલી નહીં જવાના પછી.
અરે ભૂલીએ બીજા તખોજી ના ભૂલું લીધા પછી.
કશો
ના આલસી તો ખરા પાછા, વિશ્વાસ છે મને.
ના ના આલી દે
તમે લેતા આવજો.
કેટલા લેવાના છે?
10,000.
કશો વાંધો નહીં, 10,000 આલ લે. કીધું ડોશી, અમારા ખરા ડોશી તિજોરી ના મેલ, કબાટમાં ના મેલ, ચોકન મેલ પૈસા ખબર છે?
ઓવા
ચોકન.
ગોદડો ગોદડો
ઓહો, આમ પેલા ચોકન હતી તિજોરીઓ ને કબાટ તાને.
ગોદડો મેલ.
વાત સાચી કરી. અત્યારે હે ને ચોર આવે ને તો પેલી તિજોરી ફેદો, કબાટ ફેદો, પણ ગોદરો કોણ ફેદો?
તાને
અમાર ડોશીમાં હતો ને મરી ગયો, પણ નોમ મેલતો જો કાળી દુની રાખતો આવડી.
હા સા
અત્યારે છે
અહે રહી નિશાન તો હઈ રહ્યો છું, કોઈને ના હાલું.
હા
ઈમાં ખરા ને પૈસા દાગીના જે હોય બધું જ દુણીમાં ભરી અને ઉપર રકેબી મેલી અને મેણિયાની કોથળી બોધી અને માટલી ખરી ઉમરોટ કણ ગાલ.
ઉમરો જ કણ નિશાન
નિશાન નિશાન રાખતો ઉમરોટનું.
ભૂલી ના જવાય કે.
જે દાડા ભીડ પડે ને એ દાડા કાળી દૂણી કાઢ અને મેણિયું ખોલી રકેબી ખોલી લી હાલ અમાર ડોહાન કીધો વેચાઓ.
હારું હેલો
એટલે અમાર ડોશી કરો ને પાછો એ બહુ વિચિત્ર છે.
બળદેવજી, એ બધું જવા દે. પેલું હું થયું
શું પાછું
ભૂલી ગયા કે ઓ પેલું પેલું પેલું
ગફુલાલ શું?
10,000 નું.
હા, એ તો કરીએ છીએ, વાતો કરવાની, પૈસા મળી જશે, પણ ટાઈમ છે એટલે બેઠા છીએ ને.
હા, રોજ તો બેહવાનું છે.
તાને
પણ મારે થોડી જરૂર છે જલ્દી, એટલા ઉતાવળ છે.
સારું લેતા આવજો, જરૂર છે.
જરૂર છે.
ઓવા
શું ડોશી?
આઈ રહ્યો, આઈ રહ્યો.
આઈ રહ્યો.
ડોશી પૈસા છે દાદા.
હાલછી તખાજી, આપણા બળદેવજી ખરા ને ગામમાં એટલા દયાળુ, એટલો એવાનો સ્વભાવ સારો ને તે ગમે જવાન પૈસા હાલ, પણ ટાઈમ હાચવવો પડે આપડે.
અરે ગફુર, તખાજી આજ સુધી કનો ટાઈમ તાર્યો, કનો ટાઈમ હાચવ્યો? બધો ના હાચવ્યું.
ખબર છે એટલે તકાજી હાલ દેવાના પૈસા. આવું કીધું,
ગફુર ચિંતા કરીને તું વચમાં હશે જ કે પૈસા આપણે આલી દેવું.
હું કીધું પાછું
જોયું ડોશી જેટલી હોશિયાર છે, બે ગોદડામાં અલગ અલગ ગાલેલા પૈસા હતા 10-10 હજાર.
કેમ
બોલો લ્યો ગફુરલાલ લ્યો.
ડોશી બહુ ચાલાક લાગે છે. હાલો જવું છે?
લાવજો, મારા ઉતાવળ છે.
હા, અમે તે પણ ગફુરલાલ કોક ઉતાવળ લાગે છે, કોઈ નવું તો નહીં કરતા, ગાડી બાડી તો નહીં છોડાવતા ને?
ઓવા ના ના, ગાડી હું કા ચોરાવું, હાલ એટલા પૈસા જ નહીં ને કહું.
અત્યારે નક્કી ના કહેવાય, અત્યારે ગાડી છોડાવે, કાલ બપોરે પાછા લાડી છોડાવે.
ઓહો,
અત્યારે કોઈનો વિશ્વાસ ના રખાય ગફુરલાલ.
સાચી વાત છે બળદેવલાલ હો.
તારે પછી બેહું નહીં, કશો વાંધો નહીં.
અને હેલો, મારે કોમ છે. શું કીધું?
અને આવજો પાછા, ઘરનો દરવાજો ખુલ્લો છે, છાશ પીવો, ચા પીવો, દૂધ પીવો, જે પીવો એ આવી જવાનું.
કશો વાંધો નહીં, તમારે આવવાનું.
કશો વાંધો નહીં, ઓટો મારે હો.
લેરો તાન આવજો. હા.
હાર આ છોકરા કીધું પણ તો આ બૈણીઓ લઈ ગયો, આ પેલા ડોશી કહી ના કાઢો.
હા, આ ડોશીને કીધેલું છે કે વાહન કમ્પ્લીટ ધોઈ પછી મિલી દેવાનું. આમ એને ગહીન મિલીને જાય પછી મારા ગોઠવવાનો થાય, શું કરવાનું છે? હા, બધો કમ્પ્લીટ ભેગો કરી લઈ લેવા દે. પાછી રકેબી પડી જાય. આ કેટલો બધો વાહન છે, આટલો તો કોઈના ઘરમાં હોતો નહીં. શિખર 2-3 દાડાનો ભેગો કરે છે કે શું કરે છે ખબર પડતી નહીં.
તખાજી વહાણ ગાતા તા ખો. મને લાગે છે ડોશી બહુ કડક હોય એવું લાગે છે.
મોનો ના મોનો કોક એવું નહીં, એવું નહીં બળદેવજી,
ના ના તકાજી, ભારી ગયો પેણ આવતો હતો ને મોહ કીધું અરે વાહન કહીને ઉભા થયા લાગે છે.
એવું વાહન ગયો નહીં, ખાલી વાહન ભેગો જ કર્યો છે યાર.
આમ એવું હું નક્કી કે ભેગો કર્યો, આ ડોલે પડી જવાય, મને લાગે છે ઘહીને જ ઉભા થયા લાગો છો.
અરે બળદેવજી, આ તો ખાલી તમારા વર્ષોમાં જોયામાં ભ્રમ છે, બાકી ખાલી વાહન ભેગો.
એટલે મોત્યા આયા છે, મોત્યા આયા છે મને. તકાજી 100 કિલોમીટર સુધી માણસ કે બાઈક જતું હોય ને તો એ કહી દઉં કે આ વારે જાય છે માણસ.
હા, અરે 100 કિલોમીટર જતું રહે એટલે તો બાઈક દેખાતું છે. 100 કિલોમીટર તો અંબાજી થાય છે અહીંથી.
હે, પણ અવાજ તો આવે કે.
હું અવાજ આવતો હોય છે તમારે?
અરે એ બધું જવા દો, વાહન ગહીને હોત ગયો. હું તો કઉ છું પૈસાનું પૈસાનું બેહેમન બેહેમ તો દોડો આવ્યો, અમે કાળો તો એવું લાગતું નહીં.
આવો બેહો. અરે બેહો બેહો બળદેવજી, તમે ચિંતા કરશો ને, અત્યારે તો કલર આવી ગયો છે, બાલ કાળા કરો ને તોય થઈ જાય.
એટલે ના હોય તો આપણે કાળા છે ત્યાં ધોળો કલર કઈ નાખ્યો હોય તો તાણે પછી એ તો જોમ શોભતું હોય એમ શોભ, ગમે તેવું આવે ને પણ કશા કોમનું નહીં.
ના, એ ના ચાલે. વાત સાચી છે, વાત સાચી છે. ચમ આયા તા કયો?
શેમ હાથ એટલે પૈસા 15 દાડા થઈ જા.
અરે બળદેવજી, હું વાત કરું તમને કયો, પૈસાનું સેટિંગ કરીને જ મેલ્યું તું અને લઈને નીકળ્યો બરોબર, અને ગામમાં જો ને
શેમ? હા, લબર તૂટી ગયું બંડલનું.
લબ્બર નહીં તૂટી ગયું.
આ તો કીધું નોટો વેરાઈ ગયો, છોકરો વેણી જતો રહ્યો રસ્તા.
ના ના, એવું નહીં થયું.
હા
હોમો મોહન્યો ભેગો થયો, મને કે પેલા પૈસાનું શું કર્યું?
હા,
આમ મારે શું કરવું કયો?
એટલે તખાજી મોહને એ દાડા કીધું તું હાલવાના, તો મેં નતું કીધું.
તમે આલ્યા તો એના મારી પાસે એના પાસેથી લીધેલા હતા તે એના આલ્યા.
અમે તખાજી તમે એ પૈસાના ભજીયા તળી તળી ખાઈ ગયા, પણ હું સસુરિયા જેવો થઈ ગયો છું અત્યારે.
તમે ચિંતા કરશો ને બળદેવજી, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર તમારા પૈસા નહીં ખોટી કરું.
હું કહેતો તો તખાજી આ 10,000 આલ્યા કે ના આલ્યા?
હાલે
આમ તમે 3 દાડા શેડી કયો છો, નહીં કાલ રાતે 12 વાગે મરી ગયા તો એ 10,000 વાપરે કોણ શેડી?
તમે મારા લાકડે આવશો કે નહીં આવો? ઈકન પૈસા ભેગા થાય તમે તાર તમે લઈ જજો, ચિંતા કરશો પણ તમારા પૈસા નહીં ખોટી કરો.
અરે લાકડા નહીં દેવાનું, સોના મના પૈસાનું કરો. અમે વાયદો પટી ગયો છે, લોબો નહીં ખેંચો.
તમે ચિંતા કરશો ને 15 દાડા છે ને 17માં દાડા તો પૈસા તમારા પહાડ છે, કાલ નહીં કાલ લઈ આવું અને પમદાર તમને આલી દઉં.
આવી ગયું.
અરે આવી જાવ, ચિંતા કરશો નહીં.
બોલ્યા બધું બીજું ના બોલતા, નકર તમારું ઠેકોણ એવું બોલો છો હું અને કરો છો હું,
ના ના, તમે તાર ચિંતા કર્યા વગર બળદેવજી ઘેર જો, તમારા પૈસા કોઈ ખોટા નહીં કરું, આલી દો.
નકર તમારી તકાજી મને ખબર છે. તમે કહો હું પૂરીઓ તળું છું તો પેલો ખપડાનો દાંતો લઈને સારખો તરતા હોય, મને બધી ખબર છે તમારી.
ના, અરે બધું કામ કરવું પડે છે, પણ હે ને દબાતું રાખવું પડે છે બધું. શું કરે કે ડોશી હેતરમાં જો આવ્યું.
જો ડોશી એવું શેતીમાં પાલી જા.
ઓહો અરે શેતીમાં તો કોઈ પાલી જ જાય છીએ, અમુક કશું નહીં, ઘાલ વાઢવાનો બાકી છે.
તેજી તો લાગે જ છે, ગમે તો ઉઘરાણી જો છો, પૈસા ખોળો છો, પણ તેજી તો સજ.
અરે તેજી તો નહીં, પણ આ તો કેવું પડે છે. તમે ચિંતા કરશો નહીં, તમારા પૈસા હું 10,000 રૂપિયા લીધે બસ કમ્પ્લેટ.
કમ્પ્લીટ.
કાલે તમે તાર લઈ જજો, કાલે આ ટાઈમે ને પેલા ટાઈમે લઈ જજો.
કાલ ચલાવવા જાવું. પેલો ટાઈમ એ શું આવ્યો?
આમાં
બીજા દેશનો તો હોય નહીં આવે ટાઈમ.
અરે એમ નહીં, આ દાડો છે ને એટલે રાત પર એટલે પૈસા લઈ જજો, બરાબર?
કશો વાંધો નહીં, ફાઈનલ.
હા, એને પેલો ટાઈમ કહેવાય.
બોલ્યા પણ બીજું ના બોલતા.
અરે બોલીએ બીજા તખોજી કદી જૂઠું બોલે નહીં, બોલશીએ નહીં.
સારું હેડો, કશો વાંધો નહીં.
હારું હારું, એ હારું, પેલા ટાઈમ.
હા, કાલ આવ્યો હો. હાર હાર.
હા હા, આ બળદેવજી કાઠું કરીને જ્યાં છે, અમુ શું કરવાનું? કશો વાંધો નહીં, આજ તો કાઢ્યા છે, પણ એ તો આવશે એટલે થઈ પડશે. પૈસાનું સેટિંગ થયું નહીં એમ સાથી લાઈન આલ્યો. હેલો, એ તો થશે તાણ.
મને નહીં લાગતું આ ઉઘરાણી પટ, કેમ કે ખરા ને તખાજીનું કામકાજ એવું છે. ઘેર કી હું ઘેર છું, આ ઘેર જઈને આવ્યો પણ દેખવાણા. ઓહો, આ શું કર્યું છે તખાજી?
ઓહો બળદેવજી,
મને લાગે છે રો એવું લાગતું નહીં ગોમમાં તખાજી.
અરે એવું નહીં બળદેવજી, આજે હું ખેતરમાં આવ્યો તો.
તાણે આવું આવ્યું છે ભટા.
ઓ બટા બટા,
મને લાગે છે કે ડેટી જેવા થઈ જહો, હાલ ભટા જેવા છો પણ.
અરે એવું નહીં બળદેવજી, તમે ચિંતા કરશો નહીં, આ બટા વાયા છે ને, કોક દાડો આવવાનું યાર.
એટલે શાક લેવા, એટલે ભટા લઈને પાછા વળી જવાનું.
હા હા, ના ના, વળી નહીં જવાનું, તમે ચિંતા કરશો નહીં, એ તો હું જ આલ્યો તમને.
આમ હું કહેતો તો વાયદો થઈ ગયો છે.
લ્યો, એ વાયદાને જવા દેજો તેલ લેવા. તમે એક વખત ઓનું શાક બનાવશો ને એટલે ઘરી ઘરી વૈકત તખાજી નીકળ ભટા લેવા આવશો.
હા, ભટા લેવા આવ્યો પણ પેલું
લે લે, એ તો પેલું તો ખબર છે, તમે તાર ચિંતા કરશો નહીં. લ્યો લેજો, તમે તાર ડોશી,
વધારે નહીં લઈ જવા, ત્રણ ભટા ગળા થઈ જા.
કશો વાંધો નહીં, તમે તાર લઈ જાઓ. હાલો બીજા બે, બીજા બે હાલો,
ના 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 ના, નહીં લેવા, રવા દો.
તોડી લાવ, ઉભા રહેજો
નહીં તોડી લાબા, વધારે હું કરવા છે? શાક જેટલું લેવાય, બસ કોઈ ઠેલો ભરીને કોઈ ફુવાના ફૈના માસીની ના મોકલાવાય, હોયથી લઈ જઈને.
તમે તાર.
પર ભાડા બટાણ આપણા હગો પેલા પેલા કોઈ ચાલે.
અરે તમે તાર ચિંતા કરશો નહીં, ડોશીને બે જણો ને બટાનું ભરથું બનાવીને ખાવાનું તો રાતા સોર થઈ જાઓ.
અરે હું વાત કરો છો તખાજી?
અરે અમે ડોશીને બે જણો ખરો ને, આ ઓયથી બટા લઈ જાઓ ને, રોજના બે બટોનું ભરથું બનાવી જ દેવાનું, ભોય મજા મસાલા ભરવાના ને.
હા હા, મને એવું લાગે છે તખાજી, મારા ડોશિયા જ બટા ખાહન તો મને લાગે છે કોક નવું થશે.
અરે તમે
બે દાડે ને બે દાડે મને એવું લાગે છે કોઈ બટા લેવા આવવું પડશે.
તાર આવજો કે બે ટાઈમ, આ તખોજી હોય હેતરમાં હશી તો હાલશી, નહીં હોય તમે તાર લઈ જજો.
પેલું
પેલું એ તો યાદ જ છે.
હારો બટા લઈ દઉં તાણ ઘેર.
હારું હારું લઈ જાઓ, હાર હાર
હો, કશો વાંધો નહીં, હળો આ તો બટા લઈને વળી દઉં.
હારું હારું. હા, આ બળદેવજી પેલું પેલું કરીને તો લોહી પી જાય છે રોજ, હવાર પરાન આવું, હોજ પરાન આવું. આ તો સારું થયું હેતરમાં હતો અને ભટોના ટાઈમે ભટા વેણતો હતો તો બે હાલી દીધા, તે બકાઈ દીધા છે. અને આ બળદેવજી રહ્યા ને, મને ખબર છે ભટોના ડેટોના રીંગણોના બધા બહુ હવા દે છે. પાછા બે ભટ્ટા આલ્યા ને એટલે પાછા મનાઈ ગયા ને પાછા વરી ગયા. સારું કર્યું ભટ્ટા વાયા છે ને તે ગમે તે ને ગમે તે ઉઘરાણી હોય ને ખાલી શાક કરવા દે ને એટલે પછી આપણું કામ થઈ જાય. અને અત્યારે શું છે, બધા ઓમય ગલ્લા શાક લેવા જવું પડે, એના કરતાં બે આલ દે એટલે યુવાને લાગે કે ના તખોજીએ ભટ્ટા આલ્યા છે. ના હોય તો ગામમાં પાછો પેલો એ લોહી પી જાય છે. આ ગણપતિઓ ઓછો નહીં, રોજ ઉઠે છે ને પેલા 500 રૂપિયા માગે છે, એમાં તો કેટલી હરિયો કાઢે. ના હોય તો એની બે ભટા આલી દઉં તે એ શાક કરતો થઈ જાય.
15 15 દાડા કરીને તો 2 મહિના થઈ ગયા, પણ મને લાગતું નહીં કે પૈસા આવે. ચમ કે ઉઘરાણી કડક નહીં થાય. જો કોઈ ચિંતા ખરી હાલવા મેલવાની શેડી ધોણાઈ બાપાએ કોઈનું દેવું જ ના રાખ્યું હોય ને એવી રીતના ઊંઝા છે કવારું. તખાજે, ઓ તખાજે, તમે ઊંઘો છો પણ ઉજાગરા અમાર છે.
અરે યાર તમારે ને ઉજાગરા, રાતે પોણી મી વારી હોય એમાં તમારે ને ઉજાગરા.
તારે અલે આ ઉજાગરા નહીં, આ પૈસા આલતા નહીં તે ઉજાગરા જ હોય કે ઉજાગરો ખબર પડે છે?
ખબર તો પડે થોડી થોડી એવી એવી.
તારે પછી તખાભાઈ ના વિવાહ ને ઉજાગરા રોમ તારી વાળી મોકનાસ વિવાહ આવું છે તારે.
શાણ વિવાહ છે બળદેવજી?
વિવાહ નહીં, સોના મોના પૈસા આલવાનું કરો.
અમે પૈસા તો હાલશું, તમે ચિંતા કરશો નહીં.
એટલે મારા હું ધક્કા ખાવાના?
અરે ધક્કા એ ખો, પૈસા હાલવાના કીધા છે, ના પાડી હોય તો કયો હાલવા.
એટલે નહીં હાલવાના, નહીં ના હાલવાના હોય તો ના કહી દો તો ખબર પડે મને. લેવાયા દાડા તો કેટલા કગરતા હતા ખબર છે ને.
અરે કગર તો વાત સાચી છે, પણ હું કરે કયો, હાલવાના જ છે તમારે, ચિંતા કરશો નહીં.
એટલે હાલવાના એટલે હું લાકડો જઈને હાલવા ના હોય તો સિદ્ધપુર પેલું શમશાન ખરું ને એ લઈ જાઓ, એટલે આવજો બંડલ લઈને.
એટલે કોઈ મારે મરી નહીં જવાનું, તમારે પૈસા વડે હું મરી જાઉં હાલે.
એટલે ઉજાગરા મોનસ ખબર નહીં પડતી. હાલ અમારા કેટલી કડકાઈ ચાલે છે ને, પાવર ના કરાય તખાજી, પણ આલ્યા છે એટલે પાવર કરું છું. ના લેવા તો ના કરો.
અરે પાવર તો
એટલે
દેહનો પાવર કરો, હાલશું કોઈ ઓડસીએ નાઈ જશીએ, હાલી દેવું, ચિંતા કરશો ને તમારા પૈસા કોઈ નહીં ખોટા કરીએ.
આલસ્યું એટલે આલસ્યું એટલે પણ મારા પૈસાની હાલ જરૂર છે તખાજી, ગમે તે કરો. ના હોય તો ડોશી ગીરવે મેલો, પણ પૈસા આલી દો.
એ બળદેવજી મોઢું અંબાણી વાત કરજો, નકો ઉલાડી મેલ્યો.
એટલે કોઈ ખોટું નહીં કીધું તખાજી, હું એટલું બોલ્યો કે ગમે તે કરો પૈસા આલો, વધારે પાવર નહીં કરતો, પણ સમજી જો તો સારું હોનમાં.
તાણે બળદેવજી મોઢું અંબાણી વાત કરો, નકમણો વથી હાજા નહીં જો. તમે એકલા જ રૂપિયા બાર્યા, અમે નહીં બાર્યા.
એટલે મારા ઘેર અવસર આવીને ઉભો છે, એમાં કઉ છું કે પૈસા આલી દો તો સારું.
ઓહો, આ તખોજી બધાના લાખ લાખ રૂપિયા લાયા, કોઈ માગવા નહીં આવે. તમારે 10,000 રૂપિયા હોય માગવા આવવાનું.
અલ્યા લાખ રૂપિયાનો સવાલ નહીં કે 10,000 નો સવાલ નહીં, મારે ઘેર તમે 10,000 આલો તો કેટલા ટૂંકા થાય. જો વિવાહ કરવાના છે બરોબર, ઢોલવાળા નાલું તો ટૂંકું થાય કે ના થાય દેવું?
હાલી દેજો હમણાં, વિવાહ બીવા કરી દેજો હાલે.
બળદેવજી,
ઓહો, આવો આવો આવો, બેહો બેહો.
કેમ તમે આ બાજુ ભૂલા પડ્યા હતા?
એ
અરે ભૂલો એટલે ઉઘરાણી આવ્યો છું, 10,000 આલ્યા છે.
પણ ઈવન
15 દાડાનો વાયદો હતો, આજે 2 મહિના થઈ ગયા. બોલો.
આ ઓને હું કા વગર જોઈતું કે આ જોઈતું તો ઓછું નહીં, આખા ગોમમાં પૂંખી હમણાં.
અલ્યા જોઈતાલાલ ની મને ખબર છે, જોઈતાલાલ ના ફૂંક પણ કોકના આલી દીધા હોય તો કશું નાખી જોઈતાલાલ.
એ બળદેવજી, આ શું આલ્યા તે પૈસા ઓના કોઈને આલ્યા છે? તમને આલશે આર્યો તાણે તમને ખબર નથી હોની?
એવું છે? અરે મને ખબર નથી, પણ એ દાડા ખરા ને હું સવારે દૂધ ભરીને આવ્યો વેલા અને બેઠો તો અને તરત જ આરે આવી જાય કે ના હોય તો પૈસા આલો. મેં કીધું પૈસા નહીં, પણ ડોશીના પડ્યા હતા ગોદડામાં, તે ગોદડામાં કાઢી લાવીને ડોશીના 10,000 આલ્યા.
એટલા બળદેવજી કોઈ વધારે દાડા નહીં થયા, 2 મહિના જ થયા એવું કોઈ હાલે.
તે તખાજી
એટલે 2 મહિના એટલે થોડા કહેવાય, જોઈતારામ થોડા કહેવાય
થોડા ના કહેવાય. કોઈ એવો બળદેવજી ના કોઈ ગુનો કર્યો
તાણે.
તાર પાન પડ્યો તો હાલી દે કે જોઈતા?
કે હું લાવ્યો છું?
તું ના લાવ્યો એટલે હાલી દે હોય તો.
એ તો લાયો તો હાલ દેવા પડે કોકના પૈસા.
તારે હાલશું ના પાડી ના પાડી. હા,
એટલે મારા ઘેર ઢોલ વાજી જાય એના પછી હાલવાના છે કે પેલા હાલવાના છે?
બીજો ચમચો આવ્યો મુ પાછો.
બળદેવજી આમંત્રણ આલવા છો કે
તમારે જરૂર હતી, હાલ કહેવાનું જ કરતો હતો અને તમે આવી ગયા પાછા.
હું કહેવાનું છે?
પૈસા લેવા આયા એ દાડા સેવા ઢીલા ઢીલા ઢસ થઈને બોલતા હતા 10,000 આલો.
હજુ નહીં આલે?
2 મહિના થઈ ગયા.
અરે એ શરમ જેવું છે કે નહીં લગી રે તન તો?
મને શરમ ના હોય તો તને શરમ આવતી હોય તો હાલી દે.
અમે મારા છોકરાના વિવાહ કરવા છે એટલે હું લોકો પાસે મારે ભીખ માગવા જવાનું.
એટલે 10,000 રૂપિયામાં વિવાહ થઈ જશે તમારે.
અલે ઢોલવાળા લાલું પીપુડી વાળા લાલું તો કેટલું જ એવું ટૂંકું થાય.
એ તમે આખા ગોમમાં પૂછ્યા વગર જતા રહો ઘેર, હાલી દો. અને તમાર પાન એ તમાર પાન પડ્યો ને 2 જણા પાન તો હાલી દો.
મને નહીં
ભિખારી મી લીધા છે
એટલે મને નહીં લાગતું કે પૈસા છૂટું હોય કણ. મને એવું લાગે છે કે મારો છોકરો પૈણી જશે, છોકરાની બાબરી ઉતરાઈ જશે, છોકરાને છોકરો આવશે, પણ મને નહીં લાગતું કે પૈસા ઓયથી છૂટ.
બળદેવજી, એ જ પૈસા છે તમ નહીં આલે?
એટલે હાલવાના છે કે નહીં હાલવાના?
હને આલુ લે, હને આલુ.
લીધા છે આલવા પડે કે?
તે ના પાડી હે, ના પાડી.
જોજો કપુલાલ, જોવો ખાલી પાવર જોવો, લેવાય દાડે છે એવું બોલતા હતા
બળદેવજી મારા મનથી આલી દીધા છે, પણ આ 2 મહિના થયા, શરમ જેવું છે કે નહીં? કૂતરા
એ ગફુરિયા, શેટલો ના લીધા શેટલો ના લે, મને ખબર છે, તને ખબર છે?
એ તખા વાયદો કરે હાચો કર કે પણ
તાણે.
એ જોઈતા વધારાનું બોલે નહીં, વગર જોઈતું બોલ્યા કે તું ઘેર જતો રહે તારા હેડ હેડ
અલે જોઈતારામની વાત સાચી છે, હાલવાના છે કે નહીં હાલવાના એમ કે ને પેલો
તારા થાય કરી લેજે, નહીં હાલવાના, બસ નહીં હાલવાના.
નહીં હાલવાના ને જોજે હો પાછો ફોન રાખજે.
જોકો પાવર કરે છે.
જોયેલું જ છે આજ સુધી, કોઈ ના હાલે નહીં, તમને હાલશું.
જો ને
બળદેવજી, આ મરી જાય ને તો એના લાકડા ના આવો આમ.
અરે કોઈ નહીં આવે તો કશો વાંધો નહીં, ગાડી બોલાવશું, ગાડીમાં લઈ જઈને બારી કૂટશું.
કશો વાંધો નહીં.
બળદેવજી, હું કહું છું, આ જમાનામાં પૈસા આલવા હોય ને તો તમારા સંબંધ બગડ્યું હોય રાખવાની પડે.
પૂછો કે પણ એ દાડા કેટલું કગરતો તો માણસ.
મારો વૈસો લેવા આવ્યો તને પૈસા બાપા કરતો હતો અને ધુક્કા કરી રહ્યો છે નાટક.
ના હોય તો સાથી આલુ લે, ગરમી નહીં કરી.
તે ગમે તે કર,
પણ મારા જરૂર નહીં ગફુલાલ, પણ અમે વિવાહ આવી ગયા છે નજીક, મારા છોકરાને કરવા છે વિવાહ. અમે જરૂર પડે કે ના પડે? 10-10 હજાર કરું તો 5 જણા પાંચથી કેટલા પૈસા થાય? 50,000 થાય. કેટલું ટૂંકું થાય કયો?
પેલી જમીન મેલ દે કે 2 વીઘા પડી હે આલી દે.
એટલે તાર બાપાની છે જમીન મેલી દઉં?
અરે તારા બાપાની હોકા રહી, પણ પૈસા તો આલવા પડે કે લીધેલા.
હાલ તારા પાન પડ્યો તો આલી દે, પછી આલી દો તને.
મો કરવા આલું
જો સને તમે કહેતા હતા ને એ દાડા જોઈ તારા કીધું તો હવે કે આલો માણસ હારો,
આલ્યો લે આલ્યો.
પણ બલદેવલાલ યાર મને શું ખબર,
તમે નતું કીધું? પણ ભૂલ એટલી કરી કે વચ્ચે જમીન ના રાખ્યા તમને.
તમે ભૂલ જ કરી શકતા નહીં રીએ.
અમે શું કરવું કયો મારે? એટલે તકાજી હાલવાના છે કે નહીં હાલવાના?
નહીં હાલવાના, નહીં હાલવાના, નહીં હાલવાના.
નહીં હાલવાના ને? નહીં હાલવાના ને? હારું, કશો વાંધો નહીં. ના હલવા હોય તો આગળ પાછો હું છું. જોઈ તારો ફોન રાખજો, વખાઈ દે. જે દાડા ડોશીનો ઘાઘરો લાવશો ને એ દાડા નાડું લાવવા પૈસા નહીં હોય 3 રૂપિયા કીધામાં, એટલી વાર રાખજો.
શરમ વગરના તું તો.
સાચી વાત છે, આ દેવા પડી હતો તાણે.
અરે જોઈતાજી સાચી વાત છે, તે લેવા આવ્યો તાને મારો વૈસો કે આલી દે વાયદા પ્રમાણે, અને અત્યારે ધુક્કા કરી રહ્યો છે.
તારા લેવાના છે, તમારે લેવાના છે.
એટલે ગફુર કદી કોનો આ વાયદો સાચવી છો મને કદી?
એટલે તું મને રૂપિયા આલી જોશે. તું સોનું મનું તારા ઘેર જવાનું કર. હેડોજી હેડ.
એટલે તારા ડખલામાં ડખલામાં તો બાજુ મને કુંગ નહીં આવતી કણ.
અલા પેલી બાજુ બાયડું પાડી, પેલી બાજુ નકર જતો રહે હેતરમાં સાપડું કરીને.
રોજ તારા વાદે બાયનો બદલી કાઢું હું એ તો આ દેવા પડે કોકના પૈસા તારે.
એટલા એવા તો કેટલાય ફરે છે અત્યાર શેરી પૈસા લેવા વાળા.
હારું આમ તાવરો કરે ને
ઓ હજી કોઈને આલે નહીં. ઓ હું છે તારા તારા લેવાના છે, લેવાના છે.
હાલવાના છે કે નહીં હાલવાના? તો મને વચમાં મને નૌકા રાખ્યો તો
અરે તું આવ્યો તો ઈકાન વચમાં બેહ્યો તો કોઈ વચમાં તને રાખ્યો નતો કે ગફુર વચમાં ના મને પૈસા આલે.
હારું હો રાખજે, તું મરી જોય ને તો તારા લાકડા કોઈ નહીં આવે આમ.
અરે કોઈ નહીં આવે તો કશો વાંધો નહીં, ઘરમાં પડી રહ્યો.
તારા વગરના બુદ્ધિ જેવું શકે નહીં લગી રે. તારા બાપા એવો સંસ્કાર આલ્યા છે.
હગો વાલો ઘણો લોબેન છે, બધો આવશે, તું નહીં આમ તો ચાલશે.
હા હા જોઈએ છે શિયો આવે છે હોય તારા અવસરમાં કે ગમે તેમાં
ઓ તું હેડવાન કર લેવાથી, હેડવાન કર.
પાવર કરી રહ્યો છે તે
જોને ના તારા લેવાના હોય પૈસા, બીજો ના પૈસા લેવાના છે.
હો રાખજે તું.
ગરમી કેટલી કરે છે, કદી રૂપિયો આલે છે ગોળી ખાવા અને વાત કરે છે, કદી બીડી પાઈ નહીં ઘેર આવ્યો તોય અને એમને વાતો કરે છે. આ ઓછો નહીં, ઓને કોક કરવું પડશે. કરી લે જે કરવું એ કરી લે, જે જા ભર દેવા નહીં મળે પૈસા 10,000 રૂપિયા. એવા તો કેટલાય ફરે છે પૈસા લેવા તખાજીના શેરીઓ. અને આ બધાને હાલતો ફરો આ પૈસા તો મારા શું રા, હાલ મારા રોટલો ખાવાના હોવા પડી જાય, કોઈને નહીં હાલવાના. અરે લે પૈસા તો.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.